નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. પાંચ જૂન એટલે પર્યાવરણ દિવસ અને એની ઉજવણી આપણે કરતા આવીએ છીએ અને આજથી આપણે karuna talksમાં પર્યાવરણના જુદા જુદા વિષયો ઉપર વાત કરતા રહેવાના છીએ. આજે વાત કરવી છે કાંટાળા વન, એટલે કે કંટક વન, જ્યાં કાંટાળી ઝાડીઓ હોય એને કાંટાળા વન અથવા તો જંગલ કહેવામાં આવે છે. સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે ગુજરાત હોય, આવા કંટક વનો તમને અનેક જગ્યાએ મળે છે. ગીરના પણ છેવાડાના ભાગમાં કંટક વન છે આવા, અને એના કારણે અમુક પ્રકારના પશુ પક્ષીઓને રક્ષણ પણ મળે છે. આપણે ત્યાં હિંગોળગઢમાં પણ આવું કાંટાળું વન છે. કચ્છમાં પણ આવા કાંટાળા ઘુડખર અભયારણ્ય જે ગણાય છે ત્યાં પણ કાંટાળા વન છે. ઉત્તર ગુજરાતના કેટલાક પ્રદેશોમાં પણ આવા કાંટાળા વન છે અને એના કેટલાક ફાયદાઓ પણ છે. સામાન્ય માણસ, આમ આદમી આ વિશે બહુ ઓછી જાણકારી ધરાવે છે, એટલે આજે આના વિશે વાત કરવી છે કે કાંટાળા વનનું મહત્વ શા માટે છે અને કઈ કઈ પ્રકારે છે. આ મહત્વ જણાવવા માટે આપણી સાથે ઉપસ્થિત છે વી ડી બાલા, જેને આપ દર્શકો બધા ઓળખે છે, નવરંગ નેચર ક્લબના પ્રમુખ છે અને પર્યાવરણ વિશે વર્ષોથી વાત કરતા આવ્યા છે અને કામ કરતા આવ્યા છે. બાલા સાહેબ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
પહેલા તો સાહેબ એ કહો કે કાંટાળા વન એટલે શું? કંટક વન જેને કહેવામાં આવે છે એ એ કઈ પ્રકારના વન હોય?
એમાં સાહેબ કંટક વન હોય ને એટલે કાંટાવાળી વનસ્પતિ કુદરતે ઉગાડી છે.
જી,
કુદરતનું માઇક્રો પ્લાનિંગ હોય કે ભાઈ કંટક વન ક્યાં હોય તો કે ઓછો વરસાદ થતો હોય.
બરાબર. હા
વરસાદ ઓછો થાય એટલે ઝાડવાને જીવતા રાખવાના હોય તો કુદરતે એમાં કાંટા ગોઠવવા જ પડે.
જી, વાહ,
એટલે પહેલી વાત એ થાય કે ભાઈ ત્યાં વરસાદ ઓછો થાય છે.
બરાબર.
ઓછો વરસાદ થાય એટલે શું થાય કે લોકોને આવક ઓછી હોય.
બરાબર,
ખેતીવાડીની જે તમે ગણો ને બધું, તો એની અંદર એ બહુ મોટો આધાર રાખતા હોય છે કે ભાઈ આજુબાજુ જે ખેતીવાડી થાય છે અથવા તો જે કાંઈ લોકો રહે છે ને એ બીજા વિસ્તારના પ્રમાણમાં અહીંયા આર્થિક થોડાક નબળા હોય.
જી, બરાબર બરાબર.
અને કંટક વન એટલે મોટાભાગે સાહેબ એવું થાય, હું હિંગોળગઢ હતો ને આરએફઓ તરીકે, તે જો કોઈ બહારથી આવે ને તો કાંટાવાળા જોવે ને ઝાડવા, આ શું છે ભલા હમણાં જંગલ તો આપણા બધાના મનમાં એવું છે કે જંગલ તો એને કહેવાય ઊંચા ઊંચા ઝાડ હોય, ખૂબ પાંદડા હોય અને ભેજ હોય અને તડકો ક્યાંય ન હોય તો એને જ આપણે જંગલો ગણીએ છીએ.
<laughs> જી, હા, બરાબર બરાબર,
પણ કંટક વનનું સાહેબ એક બહુ મોટું મહત્વ છે.
જી,
કંટક વનના પરિસરો આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં ખૂબ છે, કેમ કે સૌરાષ્ટ્રમાં એકંદરે ઓછો વરસાદ કહેવાય.
બરાબર, જી,
બરડા ડુંગર તમે ગણો તો એકસો ને બ્યાસી ચોરસ કિલોમીટર છે.
હા બહુ મોટો. ને હવે ત્યાં સફારી પણ બની.
કંટક વન જ છે. આ સફારી બની ગઈ. અને કંટક વનની સાહેબ બીજી સૌથી અગત્યનું કહીએ ને તો કંટક વનના જે ઝાડ છે ને
હમ. જી.
એ મોટા ભાગે વર્ષો પહેલા, અત્યારે હજી તો થાય છે ગામડામાં, બળતણ તરીકે ઉપયોગ થાય. હવે જો કંટક વન ન હોય અથવા કાંટાવાળી વનસ્પતિ જ ન હોય તો લોકો મોટા ઝાડ કાપશે ને.
હા, બરાબર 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 બરાબર.
કંટક વનની સહેલાઈથી મળી જાય. એમાંય કંટક વનની અંદર તો જે ઝાડ હોય ને મોટા ભાગની અંદર બળતણની શક્તિ બહુ હોય.
જી જી જી.
ઝાડની અંદર નિયમ એવો છે કે એની અંદર ગાંઠો જેટલી દૂર હોય એટલી એનર્જી, એમાં ગરમી ખૂબ હોય.
ઓકે.
એટલે કંટક વન મોટા ભાગે જે આ કોલસા બને છે ને, લાકડિયા કોલસા, એ કંટક વનમાંથી જ બને.
બરાબર. જી જી જી. વાહ.
અને કંટક વનની અંદર ઘણી બધી વેરાયટી હોય છે. કુદરતે કર્યું છે સરસ આયોજન કે કાંટાવાળી વનસ્પતિની સાથે સાથે જેને કાંટા નથી ને એવા થોડાક ઝાડ રાખ્યા છે.
ઓકે.
કેમ કે ઓક્સિજનનું જે ચક્ર ચલાવવું છે, કાર્બન ડાયોક્સાઇડનું જે ચક્ર ચલાવવું છે, અથવા એની અંદર જે કાંઈ બીજા જીવો રહે છે એની કાળજી ભગવાને બહુ જ રાખી છે.
બરાબર. જી જી. ઓકે. વાહ વાહ.
તો આપણને એમ થઈ જાય કે કુદરતે નાનામાં નાના પોઈન્ટનું ધ્યાન રાખી અને આ કંટક વનનું આખું પરિસર હોય છે.
પણ ગીરમાં સાહેબ કેટલાક વિસ્તારમાં આવું કાંટાળું વન છે અને ત્યાં કે છે કે સિંહોને માટે એ અનુકૂળતા ગણાય છે, એ શું કારણ?
હા, હું તમને વાત કરું તો એ જ વાત કરું કે જે કંટક વન હોય ને સાહેબ, તો એની મજા એ છે કે એ ઝાડ નીચા હોય.
બરાબર.
મોટા મોટા પાંદડાવાળી જે વનસ્પતિના ઝાડ છે ને એ બહુ ઊંચા હોય.
જી જી.
એટલે આ નીચા હોય, પછી એની નીચે સૂર્યપ્રકાશે આવતો હોય, પાંદડા નાના હોય, એટલે નીચે ઘાસ થાય.
બરાબર.
ઘાસ થાય એટલે ઘાસ ખાવા માટે હરણ આવે, અથવા જે સિંહનો જે ખોરાક છે, તૃણ પક્ષીઓ જેને આપણે કહીએ છીએ, એ ત્યાં જ આવશે.
હમ. બરાબર. તૃણભક્ષી જેને કહેવાય.
ગાઢ જંગલોની અંદર જ્યાં હોય ને ત્યાં ઘાસ જ ન થતું હોય.
હમ. બરાબર.
અને પાછું એવું થાય કે હરણને જોવું છે કે મારી નજર કેટલે દૂર સુધી જાય છે, એટલે એની સલામતી આમાં રહી.
હા, ક્યા બાત. બરાબર.
અને એટલે એ પાછું તમે પક્ષીઓની રીતે સાહેબ વાત કરો ને, મેં તો હિંગોળગઢ સર્વિસ કરી એટલે મને ખબર છે કે વન્યજીવો કંટક વનને બહુ પસંદ કરે છે.
જી. બરાબર.
એમાંય પક્ષીઓ તો ખાસ. એ એમાં સાહેબ ખાસિયત એવી હોય કે પહેલાં આપણે એવી વાત કરીએ કે મોટા પાંદડાવાળા જે વનસ્પતિ છે, વધુ વરસાદ થાય છે, ત્યાંના પક્ષીઓ ઓછા અને શરમાળ હોય, તમને જોવા જ નહીં મળે.
હમ. બરાબર. ઓકે. ઓકે.
કંટક વનની અંદર એ સગવડતા છે કે કાંટા ખૂબ છે, પક્ષીઓ એની અંદર સંતાઈ જાય, શિકારી પક્ષીઓ એને જોઈ શકશે પણ કાંટામાં દાખલ થઈને શિકાર નહીં કરી શકે.
જી.
એટલે રક્ષણ મળી જાય.
રક્ષણ મળે ને.
એટલે કુદરતે એવી સરસ આયોજન કર્યું કે કંટક વનના પક્ષીઓ એકદમ રૂપાળા, ભડકીલા રંગો, મીઠા અવાજવાળા અને હવામાંથી.
ક્યા બાત હે, વાહ. જી જી. વાહ. જી. જેમ નવરંગો તમારે ત્યાં આવે છે હિંગોળ.
હા, નવરંગ જે વાત કરું સાહેબ, તો મેં મંડળનું નામ એટલે જ રાખ્યું નવરંગ નેચર ક્લબ, કે નવરંગનું પક્ષી ઈયળો ખાય અને ચોમાસાની શરૂઆતમાં એટલે લગભગ વીસ પચીસ મે ને આડે ગાળે હિંગોળગઢમાં આવી જાય.
જી. હા હા.
હું અહીંયા ગયો ને ત્યારે કોઈ એને ઓળખતું જ નહોતું. ત્યારે તો એવું હતું પીળી ચકલી.
<laughs> અને એટલું બધું જોવું તમને ગમે બહુ.
હા, અને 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 એના ટહુકા છે ને સાહેબ અદ્ભુત હોય.
અદ્ભુત અદ્ભુત પક્ષી.
એટલે જે કુદરતનું હું એમ કહું કે કુદરતની અંદર એક બીજું સરસ ઉદાહરણ છે, હું લોકોને ખાસ કહું કે કંટકવનના જે પક્ષીઓ હોય ને, રૂપાળા હોય તો બરાબર બધું છે, પણ મીઠું બોલવા વાળા છે.
વાહ, ક્યા બાત હે, ક્યા બાત.
એટલે ભગવાનની નિશાળ છે ચોવીસ કલાકની કે તમે જો મીઠું બોલશો તો તમારી વાત લોકો સ્વીકારશે. કડવા બોલવાથી જ કજિયા થાય છે, ખૂન ખરાબા જે થાય છે ને, મહાભારતનું સર્જન કડવી વાણીથી જ થાય.
જી જી, બરાબર, એકદમ
એટલે કુદરત આપણને પક્ષીઓ દ્વારા એમ કહે છે કે તમે મીઠું બોલો. પક્ષીઓના બહુ મીઠા અવાજો હોય. એમાંય સાહેબ વાત કરું ને તો આપણા બધા મનમાં એવું છે કે આપણે કહીએ ને ભાઈ ગાયક પક્ષી કોણ, એટલે આપણે કોયલ કહીએ.
બરાબર
કોયલ ગાયક નથી, સારું મીઠું બોલી શકે.
બરાબર.
ગાયકમાં આવે દેયડ આવે, મેગપાઈ રોબિન, કંટક વનની અંદર જ રહીએ અને ગુજરાતનો પહેલા નંબરનો ગાયક પક્ષી છે, ભારતમાં બીજો નંબર છે.
જી, શું વાત છે, કેવું નામ ફરીવાર કયો?
દૈયડ કહેવાય, મેગપાઈ રોબિન.
દૈયડ. ઓકે,
એટલે આપણી એ સેજ કાળું હોય અને એના પડખામાં બે સફેદ પટ્ટા હોય.
બરાબર.
એમાંય જો વહેલી સવારે એ ગાવા માંડે ને તો જાત જાતના અવાજો કાઢે.
વાહ.
હું તો હિંગોળગઢ ખૂબ રાખ્યો છે, મને ખબર છે.
જી જી જી,
પછી એક બીજું એ થાય કે કંટકવનના પક્ષી હોય ને એ હવામાંથી ને હવામાંથી જીવડા ખાવાનું કામ કરે, જીવાત બહુ હોય.
ઓકે, બરાબર.
ફ્લાય કેચર જે કહીએ ને, ફ્લાય કેચર કુળના સભ્યો એ બહુ સંખ્યા હોય.
જી જી, બરાબર
એમાંય પેરેડાઇઝ ફ્લાય કેચર કહેવાય, દુધરાજ, સેજ આવડું જ હોય પણ પીછું બહુ જ લાંબુ હોય, સરસ મજાની કલગી હોય અને એ જીવડા પકડવામાં ડાયું મારતો હોય તો, એટલે એનું ગુજરાતી નામ છે સ્વર્ગીય પક્ષી.
બરાબર. લાંબુ હોય. વાહ વાહ.
એટલે આપણને જોઈને તો મોજ આવી જાય કે ભાઈ આ તો કેટલું સરસ એનું કામ છે.
<laughs> ના, એટલે બહુ મજાની તમે વાત કરી કે આની જૈવ વિવિધતાના કારણે પણ કાંટાળા વનો છે એ બહુ મહત્વના છે. અને નીલગાય હોય છે, ચિંકારા હોય છે, શિયાળ, જંગલી બિલાડી, પક્ષીઓમાં ફ્લેમિંગો, ક્રેન પણ બધા આવતા હોય છે.
હા હા
એટલે રણના પક્ષીઓનું પાછું એક જુદું આખું.
હા, એનું એનું પરિસર છે.
જી,
આમાં પાછું એવું થાય કે કંટકવનના જે પક્ષીઓ હોય ને એ થોડા ખડતલ હોય, કેમ કે પાણી કુદરતી રીતે ઓછું રોકાય છે, પાણી ખેંચ છે, બધી જે એની ખોરાકની હાડમારી હોય, એટલે બીજાના પ્રમાણમાં જે સહેલાઈથી ભેજવાળામાં મળતું હોય ને એ ન મળતું હોય, એટલે એ થોડા ખડતલ હોય.
હા, બરાબર. જી,
અને આપણને એ શીખડાવે કે સંઘર્ષ સંઘર્ષ બહુ હોય.
હમ,
આ બધી જે હોય ને આખું પરિસરની અંદર કંટક વનમાં મેક્સિમમ જીવો રહેતા હોય, પ્રાણીઓથી માંડી પક્ષીઓ હોય.
બરાબર. જી,
એટલે એની બધાની સંઘર્ષનું તમે જોવો ને અવલોકન, તો આપણને એમ થાય કે આપણે તો કાંઈ સંઘર્ષ કરતા જ નથી, એ મરી ગયા મરી ગયા એમ જ કરીએ છીએ.
બરાબર.
અરે ભાઈ કાંઈ મરી નથી ગયા.
ગરમીનો પારો ચાલીસ ઉપર જાય એટલે આપણે તકલીફ પડી જાય.
આ ઈ છે, બીજા ઇસ્યુ આવે.
જી,
એટલે કંટક વનની અંદર ખાસ તો એક આ આવી જાય. પછી તમે જોવો ને તો સાહેબ પાણી રોકવાનું કામ કુદરતી રીતે સરસ થાય છે
બહુ સારું. હા, બહુ બહુ મહત્વનો મુદ્દો તમે કહ્યો.
કે કંટકવનના જે ઝાડ હોય ને નીચે ઘાસ થાય, એટલે વરસાદનું પાણી જે આવે ને એ ઝાડ અને ઘાસ બે ભેગા થઈ મૂળ વાટે ધરતીમાં ઉતારે.
જી, બરાબર.
જ્યાં જ્યાં કંટકવનો છે ને ત્યાં પાણીની બહુ સારી એ રીતે સગવડતા થઈ જાય છે. ભલે વરસાદ ઓછો થાય એ તો કુદરતી છે, પણ આપણે ત્યાં સાહેબ એક બીજું હમણાં નવું શરૂ થયું છે કે કંટકવન હોય ને એની અંદર મોટા પાંદડાવાળી વનસ્પતિ વાવવાનું પ્રમાણ વધી ગયું.
હમ, બરાબર બરાબર. ઓકે.
હું ટેકનિક આવીને હું હિંગોળગઢ હતો ને ત્યાંથી હું ના પાડતો કે ભાઈ ન કરાય, કુદરતે જે કાંઈ
એ જે કુદરતે રચના કરી છે એને ડિસ્ટર્બ ન કરવી જોઈએ.
આ એને તમે ખલેલ નહીં કરો. થાય શું કે કંટક વન ઓછું થાય અને એવરગ્રીન ઝાડ અથવા મોટા પાંદડાવાળી વનસ્પતિ વાવો ને તો એના જીવો અહીંયા આવશે,
હા, બરાબર બરાબર.
આની જગ્યા પછી ખાલી કરવી પડે. એટલે એના જે પ્રશ્નો ઊભા થાય.
જી જી.
એટલે ખરેખર તો સાહેબ એક નિયમ એવો છે કે તમારે ઝાડ વાવવાના જ હોય ને આર્ટિફિશિયલ, તો તમે આજુબાજુના પરિસરમાં જોઈ લ્યો, કુદરતે જે ઝાડ વાવ્યા છે એને અનુરૂપ જ તમે વૃક્ષો વાવો.
વાહ
ઘણી વખત એવું કહે એમ કે ભાઈ રણને લીલુંછમ કરી દેવાય, ભાઈ રણને લીલુંછમ કરાય જ નહીં.
વાહ, ક્યા બાત.
હવાનું જે હલકું દબાણ છે ને રણથી જ થાય. આવડું મોટું રણ એટલે રાખ્યું છે, કંટક વન ભગવાને એટલે જ એનું સર્જન કર્યું છે કે એનું જે આખું પરિસર છે એની ઉપર જીવવાવાળી આખી સિસ્ટમ છે.
જી જી. બહુ સાચી વાત, બહુ સાચી વાત.
તો અને સાહેબ એક બીજું એ થાય કે કંટક વનની અંદર કાંટાવાળા વૃક્ષો વધુ છે, તો પક્ષીઓને ખોરાકનું શું?
જી.
પક્ષીઓ કંટક વનના ફળ નહીં ખાય. તો કુદરતે, હું હિંગોળગઢ હતો ને તો ગંગેટી આવે, ઠુમરી આવે, કસેડી આવે, ગોરસ આંબલી આવે, એવું સરસ આયોજન કર્યું છે કે ચોમાસા સિવાય, ચોમાસામાં જીવાત મળી જવાની છે, ચોમાસા સિવાયના પીરિયડમાં એને ખોરાક મળી જાય ને એવું સરસ મજાનું એક પછી એક વનસ્પતિ મળ્યા જ કરે.
બરાબર.
અને આપણે ત્યાં એટલે જ કહેવત એક પડી છે કે કીડીને કણ અને હાથીને મણ.
બરાબર.
જો માણસની ખલેલ ન હોય આ અઘરા પ્રાણીની,
હા. <laughs> એની એનું એનું જે આયોજન છે એને તમે જરાક ડિસ્ટર્બ કરો તો એ ખોટું છે.
તો કુદરતે સરસ આયોજન કર્યું છે.
બરાબર, બહુ સાચી વાત.
એ ખોટું છે.
અને આમાં મજાની વાત એ છે, બબૂલ, ખીજડો, ગુંદો, થોર, ખારેક આવા વૃક્ષો થાય છે.
આ એમાં આ ગોરડ આવે, દેશી બાવળ આવી જાય, ગાંડો બાવળ આવી જાય છે.
અને હા, બેસી. હમ.
અને બીજી જે કાંઈ હોય ને સાહેબ, એમાં પાછું એવું થાય કે બીજી કંટક વનની અંદર કુદરતે સગવડતા કરી છે, જેને આપણે ક્રબ કહીએ અંગ્રેજીમાં અને ગુજરાતીમાં આપણે ક્ષુપ કહીએ.
બરાબર. જી.
એ કેવું હોય તો કે પંદર ફૂટથી ઊંચું ન હોય, એક થડ ન હોય.
ઓકે.
આપણી જે વનસ્પતિ હોય ને કાંટાવાળી ઝાડવા, એમાં એક જ થડ હોય, પછી ડાળિયું થાય.
બરાબર.
આની અંદર આખું ઝુંડ જ થાય.
ઓકે.
કંટકવનની જે આપણે ક્ષુપ કહીએ છીએ ને, કસેડી ને ગંગેટી ને ઠુમરી થોરની બધી વેરાયટી આવી જાય. એટલે એ આખે આખું એકી સાથે હોય, બધી ડાળીઓથી જ ફૂટે.
બરાબર.
એટલે એની અંદર જીવ જંતુને રહેવા માટે બહુ જ સલામતી. ધારો કે સસલું દોડીને એમાં ઘૂસી જાય, ઘો ઘૂસી જાય, બે પક્ષીઓ અંદર ઘૂસી જાય, એની અંદર કોઈ ન જઈ શકે.
હમ. ઓકે.
એટલે કંટકવનની અંદર કુદરતનું આયોજન એટલું અદ્ભુત છે કે બીજા જંગલોની અંદર આવી સગવડતા નથી.
બરાબર. અને આનું ઔષધીય મહત્વ પણ ખરું ને સાહેબ, બબૂલના બધા ઝાડો છે.
ઔષધિઓ સાહેબ ખૂબ જ, ધારો કે ગુગળ તમે ગણો તો ગુગળ એની અંદર આવે, પછી વીકડો આવી જાય.
હા હા, બરાબર. જી.
એવી કેટલી બધી વનસ્પતિઓ છે કે જે કંટક વનની અંદર સહેલાઈથી એટલે થાય કે સાહેબ જે ઝાડ થયા છે ને એને બધાને સૂર્યપ્રકાશ મળે. કુદરતે સરસ આયોજન કર્યું છે કે કંટક વન તો છે જ, પણ એના પાંદડા નાના હોય,
હમ હમ.
જે ઝાડ વધુ વરસાદ થાય છે ને ત્યાં પાંદડા મોટા હોય, એટલે આની અંદર બધાને સૂર્યપ્રકાશ મળી જાય, હવા મળી જાય.
બરાબર બરાબર બરાબર.
ઓની અંદર એ પ્રશ્નો ઊભા થાય કે પૂરતી હવા નહીં મળે, પૂરતો પ્રકાશ નહીં મળે.
જી જી.
અને કુદરત સાહેબ, કંટકવનમાં તો મેં ઘણા બધા વનો જોયા છે, તો કુદરત ઉપર આપણને માન થાય. જંગલની અંદર એકાદ કિલોમીટર તમે ચાલો ને એટલે એકાદો ટેકરો ભગવાને હાવ ખુલ્લો રાખ્યો છે, ત્યાં કાંઈ થાય જ નહીં, ખરેખર ત્યાં વવાય નહીં.
વાહ. જી. બરાબર.
કુદરતે એટલે રાખ્યું છે કે વન્યજીવો ત્યાં હવા માટે જાય, પોતાની સલામતી માટે ચારેકોરથી ઊંચાઈ ઉપર જોયા કરે.
હા, બરાબર બરાબર.
એની સલામતી એની રાતે થોડી, એનો વોચ ટાવર કહેવાય, કુદરતનો વોચ ટાવર.
એનો એની માટે વોચ ટાવર છે.
તો અમારે ત્યાં જો કોઈ પ્રવાસી આવે નહીં કે સાહેબ આ બે ટેકરા ખાલી છે વવડાવી દો ને, અરે ભાઈ નથી વાવવાના બાપા, કુદરત જ વાવવું તો તો એ ન કરી નાખે.
<laughs> બરાબર બરાબર.
એટલે એ જંગલની અંદર આપણું જો અવલોકન હોય ને તો, અને પાછું ક્યાંક ક્યાંક એવા કુદરતે ખાડા કર્યા હોય, ધારો કે બે પર્વતોની વચ્ચે એવું હોય ને ત્યાં કુદરતી પાણી ભરાઈ રહેતું હોય.
જી જી.
અને આ જે વન્ય જીવો હોય ને સાહેબ, એને ઓછા પાણીએ જીવી શકે ને એવી કુદરતે સગવડતા આપી હોય.
હમ.
કંટક વનના છે ને એને પાણી હેલાઈથી ન મળે, ભલે ઉડવા વાળા તો દૂર જતા રહેવાના, પક્ષીઓ તો કોઈની વાડીએ જાય, બીજે જાય.
બરાબર. હા હા.
એટલે એ રીતે ભગવાને બહુ ઝીણામાં ઝીણી નોંધો લઈ અને આયોજન કર્યું છે.
ક્યા બાત. અને આપણી સંસ્કૃતિ પરંપરાઓ સાથે પણ આ વનના ઘણા બધા એનું એનું જોડાણ પણ એટલું જ મજબૂત છે, કારણ કે માણસને બળતણ જોઈએ છે, બીજી સંસ્કૃતિઓ.
હા હાજી હાજી. ઘાસ જોઈ, બળતણ જોઈ, ઘાસ જોઈ.
જી જી.
પછી પક્ષીઓનું એક બીજું એ થાય કે સાહેબ જોવો ને તમે કુદરતી રીતે, ધારો કે કાળો કોશી, બ્લેક ડોંગો કહેવાય, પક્ષી જગતનો જમાદાર છે, કંટકવનમાં જ રહીએ.
બરાબર. જી.
એવું નોંધાણું છે પુરાવા સાથે કે કંટકવનની અંદર એક ઝાડમાં કાળા કોશીએ માળો કર્યો હોય તો બીજા નાના પક્ષીઓ વીસ પક્ષીઓએ આ ભાઈના માળાની બાજુમાં જ એક આખા એક જ ઝાડમાં એટલે કર્યા છે કે પક્ષી જગતનો જમાદાર છે, એ જ્યાં હોય ને ત્યાં શિકારી પક્ષીથી અવાય નહીં, લોંચી મારીને એને ભગાડી દે.
ઓકે. જી. વાહ. ઓ, ક્યા બાત હૈ.
પછી પછી કંટકવનની અંદર એક બીજો એક ફાયદો, ધારો કે આપણે લેલા કહીએ ને, કાબરની બધે એમાં રહીએ, એ ચેતવે એકબીજાને.
જી જી.
હરણ ઘાસ ખાતું હોય અને દીપડો કે સિંહ આવે ને તો એમ કે ભાઈ તું ભાગવા માંડ, ઓલો મોટો બાપો આવે છે ખાઈ જાય, એટલે એવો અવાજ કરે.
<laughs> ક્યા બાત હૈ. સિગ્નલ સિગ્નલ આપી દે.
ચેતવવાની વાત છે. આ સિગ્નલ આપી દે કે ભાઈ તમે ભયમાં છો, થોડુંક ધ્યાન રાખતા જાઓ.
જી.
એટલે આ જે આખું એકબીજાનું કુદરતે
બરાબર. આખી એક સાયકલ ગોઠવાયેલી છે.
સાયકલ ગોઠવી છે.
બહુ સરસ, બહુ સરસ.
મધમાખીઓનું પ્રમાણ સારું હોય, ધારો કે ગોરડ તમે રહ્યો ને તો એક વરસાદ થાય.
જી જી.
પછી સાહેબ કંટકવનની મજા એક એ હું ખાસ કહું કે ઉનાળામાં તમને એ જોવું ન ગમે, તમને ખાવા દોડે, અને એક વરસાદ થઈ જાય ને એટલે એની જે લીલોતરી, એનું જે સૌંદર્ય ભગવાન હાટું વારી દે કે ઉનાળામાં તમારું જે કાંઈ હતું ને એનાથી ચાર ગણા ચાંદ લાગી જાય ને એવું લીલું છમ થઈ જાય, એવડો ભેજ થઈ જાય, અને પક્ષીઓ એટલા બધા કલરવ કરે, કેમ કે એના બધા પીરડો શરૂ થઈ જાય વરસાદ થાય એટલે.
હા. બરાબર બરાબર. હા. ક્યા બાત. વાહ. જી જી. અને ઓમે તમને અછત અથવા તો અભાવની અભાવમાંથી સભર કરે તો એનું મહત્વ ઘણું વધી જાય.
આની આની એક કુદરત એ કહેવા માંગે કે તમારી ઉપર ક્યારેક ઉનાળા જેવી વિપત્તિ આવે ને તો કાંઈ ફાટી પડતા નહીં, હું ચોમાસું મોકલીશ જ, અને ફૂલોથી ફળથી તમે હૈરાભર્યા થઈ જશો.
હા હા, આવે. બરાબર. બહુ સાચી વાત.
એટલે આપણે લોકોને હું કહું, કુદરતનું આ એક વાત છે અને મને એ બહુ સારી ટેવ
જી જી, બરાબર. ના, કુદરત જેટલું શીખવે છે ને એવી પાઠશાળા બીજી એક પણ નથી, બહુ સવાલ જ નથી.
બીજી ક્યાંય દુનિયામાં છે જ નહીં.
એટલે બહુ સરસ તમે બાલાસાહેબ, આ કાંટાળા વનનું આપણને આટલી માહિતી નહોતી, સામાન્ય માણસને તો નથી જોતી, પણ ક્યારેક આ વિશે વાત થવી જોઈએ. અને પર્યાવરણ દિવસ જ્યારે આપણે ઉજવવાની તૈયારીઓ કરતા હોય ત્યારે આવા જુદા જુદા પાસાઓ ઉપર વિચાર થાય, ચર્ચાઓ થાય, અનુભવ થાય એનો. ક્યાંક જઈને આપણે જોઈએ તો આપણને આ ખ્યાલ આવે કાંટાળા વનના કેટલા બધા ફાયદાઓ છે એ તમને, અને કુદરત કેવી કમાલ કરે છે એ તમને અહીંયા જોવા મળે છે.
કમાલ કરે છે.
આવી સરસ મજાની કાંટાળા વનની મહત્વતા ઉપર બાલા સાહેબે વાત કરી, બહુ આનંદ થયો. બાલા સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર.
હાજી, નમસ્કાર.
Thank you.